નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા નાના બાળકોના વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારમાં હાલમાં બાળકનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આપણા આંગણવાડીમાં બાળકોને શું શું ભણાવવામાં આવે છે તે આ બાળક કહી રહ્યું છે. તો મિત્રો, બાળકનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે પણ વિડીયોમાં જણાવજો કે તમને આ બાળકનો વિડીયો કેવો લાગ્યો અને આંગણવાડીમાં શું શું ભણાવવામાં આવે છે ત્યાં બાળક કહી રહ્યો છે. તમે પણ જો મિત્રો, આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
કઈ સ્કૂલમાં ભણે છે?
આંગણવાડી.
આંગણવાડીમાં જા છો. આંગણવાડીમાં શું શીખવાડે?
કલમ ખોડીઓ બધું શીખવાડે.
કલમ ખડીઓ બધું શીખવાડે. પછી બીજું શું શીખવાડે?
ઘર, છોકરી, જમરૂક, સપાડી, થોડી એ બધું શીખવાડે.
એ બધું શીખવાડે.
ને એકલા શીખડાવે બધાને.
હા, પછી?
ને ગીત ગવડાવે.
ગીતે ગૌરાવે તને? હા. તમારે કોણ હે ભણાવે કોણ તમને ત્યાં?
એક ગોળાઈમાં ને ને એક ભાવના બેન.
હા. એક ભાવના બેન ને એક ગોરાણીમાં.
ભાવના માસી થાય મારે.
હા, ઓકે. હવે તારો વારો. હાલો, તું જવાનો છે આજે?
હા.
ક્યાં જવાનો છે?
આંગણવાડીમાં.
આંગણવાડીમાં શું શીખવાડીએ તને?
કલમ ખોડીઓ.
કલમ ખડીયો. તું તોફાન કરી? તારું નામ શું છે?
જય.
જય. જય નામ છે તારું. હા, સારું. તો બે ભણજો ન્યા, તોફાન ન કરતા. ઓકે.